શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલમાં પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગીર ફાઉન્ડેશન દ્વારા ઇકો ક્લબ ને વધુ પ્રવૃત્તિ સભર બનાવવા પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત શાળાના બાળકોને પ્રવૃત્તિ સાથે જ્ઞાન આપી શકાય તેવા ઉદ્દેશ્યથી શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ આચાર્ય શાહિદ શેખના માર્ગદર્શનમાં પૃથ્વી પરનો દરેક જીવ મહત્વનો છે તે વિષય ઉપર એક દિવસીય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં વક્તાઓ જૈવિક વિવિધતાના ફાયદા અને સંરક્ષણ વિશે ખૂબ જ રસપ્રદ માહિતી આપી હતી. જેમાં મુખ્યત્વે જણાવવામાં આવ્યું હતું કે પૃથ્વી પર આશરે ત્રીસ લાખ જેટલા જીવો વસવાટ કરે છે. આ તમામ જીવો પૃથ્વી પરના જીવન માટે ખૂબ જ મહત્વના છે. આ ધરતી પરના તમામ જીવો એકબીજાના જીવન માટે કડીરૂપ છે. જે કડી તૂટે તો પર્યાવરણનું સંતુલન ખોરવાઈ શકે છે અને પૃથ્વી વિનાશ તરફ દોરાઈ શકે છે. જેથી આ પૃથ્વી પર દરેક સજીવ મહત્વના છે. શાળાના ઇકો ક્લબના સો જેટલા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ માટે શાળાની આસપાસની વનસ્પતિઓ તથા પ્રાણીઓનો સર્વે કરવા માટે લઈ જવામાં આવ્યા હતા અને સ્થળ પર જૈવિક સંરક્ષણ વિશેની ચર્ચા કરી નજીકમાં આવેલા નૈસર્ગિક સ્થળની મુલાકાત કરી ત્યાંની જૈવિક વિવિધતા સમજાવવા માટે પ્રયત્ન કરી તેના સંરક્ષણ માટે શક્યતાઓની ચર્ચા કરી વિગતવાર સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓના પ્રતિભાવો લેવામાં આવ્યા હતા અને જૈવિક વિવિધતા વિશે યોજવામાં આવેલ ચિત્ર, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન eco club in charge Shrimati U B Rathod દ્વારા કરવામાં આવ્યું હતું.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।